સિંહોનું સામ્રાજ્ય સ્થપાયું હોય તો અમરેલી જિલ્લો મોખરે ગણાય છે કે અમરેલી જિલ્લામાં સિંહો છે તે મુક્તપણે વિહરી રહ્યા છે. ગ્રામીણ ગામડું હોય કે શહેર હોય, સિંહો છે તે ગમે ત્યાં સામા મળી જતા હોય તો તેવું અમરેલીમાં બને છે. પરંતુ હું જે અત્યારે વાત કરવા જઈ રહ્યો છું કે એક બળદ સ્ટેટ હાઈવે પર ઊભો હતો ત્યારે એક, બે, ત્રણ, ચાર નહીં પરંતુ આઠ સિંહોનું ટોળું આ બળદને ઘેરી વળ્યું હતું. આપ જોઈ શકો છો કે બળદના શિકાર કરવા માટે સિંહોએ જંગ કર્યો હતો. શિકારની મિજબાની માણવા માટે ના કોઈ જંગલ કે ન કોઈ વાડી વિસ્તાર, પરંતુ ધારી અમરેલીનો સ્ટેટ હાઈવે પસંદ કર્યો હતો, કેમ કે રેઢિયાર બળદ છે તે તેને સામે આવી ગયો હતો. આ રેઢિયાર બળદનો શિકાર કરવા માટે સિંહોના ટોળાએ હુમલો તો કર્યો, બળદ ઈજાગ્રસ્ત પણ થયો, પરંતુ જીવ બચાવવા માટે બળદે પણ ઘણી મહેનત કરી, સામો ઊભો રહી ગયો. પરંતુ સામેથી આવતા વાહનોને કારણે બળદનો શિકાર કરવો સંભવ ન બન્યો. એનું મુખ્ય કારણ એ છે કે વાહનોની લાઇટોને કારણે સિંહો છે તે રોડમાંથી સાઈડમાં લઈ જવા માટેના પ્રયત્નો કરતા હોય તેવું પણ જોવા મળ્યું. હાલ મહત્ત્વની વાત એ છે કે સિંહો છે તેની સામે બળદે જંગ કર્યો હોય તેવો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વીડિયો છે ધારી ગામના છતડિયા નજીકના રોડ પરનો. રોડ પર એક બળદને મારવા માટે આઠ સિંહોનું ટોળું છે, જેમાં એક માદા સિંહણ છે અને સાત જેટલા પઠુરિયા સિંહ બાળો છે. મોબાઈલ કેમેરામાં વાહન ચાલકે કેદ કર્યો હતો, કેમ કે સ્ટેટ હાઈવે પર બળદના શિકારની ઘટના મોબાઈલ કેમેરામાં કેદ કરવા માટે વાહન ચાલકે ઝઝૂમ્યો હતો અને એમ આબાદ રીતે ઈજાગ્રસ્ત હાલતમાં બળદ અને સામા સાતથી આઠ સિંહોનું ટોળું સ્પષ્ટપણે દેખાય છે. વાહન ચાલકોના અને સિંહ પ્રેમીઓના જણાવ્યા મુજબ કે આ વખતે અગિયાર સિંહોનું ટોળું હતું, અન્ય સિંહો છે તે નીચેની સાઈડમાં હતા. બીજી વાત કરવી છે જાફરાબાદ બૃહદગીર શેત્રુજી ડિવિઝન નીચે આવતું જાફરાબાદનું બાબરકોટ ગામ. બાબરકોટ ગામ એટલે સિંહોનો ગઢ ગણાય છે, કેમ કે ચાલીસથી પચાસ જેટલા સિંહો જાફરાબાદ, રાજુલા, નાગેશ્રી સહિતના વિસ્તારોમાં વિહરી રહ્યા છે અને આ વિસ્તારમાં પણ સિંહો છે તે રાત્રિના શિકાર માટે આટાફેરા કરી રહ્યા હોય. આવો જ એક વિડીયો જાફરાબાદના બાબરકોટ ગામે ગત રાત્રિના મોડી રાત્રે એક ડાલામથ્થા સિંહે ગામની શેરી વચ્ચે લટાર મારતો જોવા મળ્યો હતો અને આ સિંહની લટાર બાબરકોટ ગામની શેરીમાંથી પસાર થતી વેળા એક સિંહ પ્રેમીના નજરે ચડતા તેને રાત્રિના પોતાના મોબાઈલ કેમેરામાં સિંહને કેદ કર્યો હતો. હવે ત્રીજી વાત આપણે કરીએ, એ વાત છે ધારી ગીરનું સુપ્રસિદ્ધ ખોડિયાર મંદિર, જે ગળધરા ખોડિયાર તરીકે આખા અમરેલી જિલ્લા નહીં પરંતુ ગુજરાતભરમાં પ્રચલિત છે. આ ગળધરા મંદિરે અઢાર તારીખની મોડી રાત્રે એક ડાલામથ્થો સિંહ માતા ખોડિયારને જાણે શીશ નમાવા આવ્યો હોય એ રીતે મંદિર ફરતે પ્રદક્ષિણા કરતો સ્પષ્ટપણે સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયો હતો. ત્યારે મહત્વની વાત એ છે કે ધારીનું ખોડિયાર મંદિર આસ્થાનું કેન્દ્ર છે અને માતાજીના આશરે આવેલ સિંહ પણ જો આહલાદક હોય અને એ પણ સીસીટીવીમાં કેદ થયો હતો. ત્યારે અમરેલી જિલ્લામાં ધારી પંથક હોય, જાફરાબાદ હોય કે અન્ય કોઈ પંથક હોય, સિંહો છે તે મુક્તપણે વિહરી રહ્યા છે અને એના આવા સુંદર વિડીયો છે તે આપ સમક્ષ આવી રહ્યા છે.